જય શ્રી રામ બધાને યુટ્યુબ ફેમિલીને. આજે પ્રોગ્રામ છે ટીકડી ભજીયાનો. તો જો ડુંગળી સરસ મજાની સુધારી નાખી છે ને હવે ગેસ ઉપર બનાવવાના છે. તો જો શું સબ્જી બનાવવા, તો આજ નીતિનભાઈની ફરમાઈશ ઉપર ટીકડી ભજીયા બનાવવાના છે. ઘણા ટાઈમ પણ બનાવ્યા નતા આપણે, તો હવે આજ બનાવી નાખા. હવે અમે તૈયારી કરીને હવે ગેસ પાસે જાવ, બધું મસાલા તૈયાર કરી નાખશો ને પછી બનાવવાનું ચાલુ કરી નાખશો. આ છે ચણાનો લોટ ને આ છે ચોખાનો. ચોખાનો ચણા લોટ મિક્સ બનાવે ને તમે ટીકડી ભજીયા તો સારા બને, કરારા કરારા સારા બને. જો ચણા લોટ સરસ મજાનો નાખી દીધો છે આપણે ને હવે મિક્સ કરી નાખશે એને. હવે આ છે ડુંગળી સુધારેલી. આજે લીલી ડુંગળીને બનાવે તો સૂકી ડુંગળી બે મિક્સ. તમે અલગ અલગ રીતે બનાવે, છોકરાને ભાવે ને લીલી ડુંગળી છોકરા ના ખાતા હોય તો આવી રીતે બનાવીને ખવડાવે તો છોકરા ખાઈ. બધો મસાલો કરી દેવાનો છે હવે. નાખવાનું છે મરચું, થોડું મરચું નાખી દેવાનું. જેવા તીખા ખાવા હોય છે એ પ્રમાણે નાખવાનું. આપણે તો તીખું જ ખસ. ધોણા જીરું, ચપટી હળદર.
આ ફોન કર.
ચલો જો કાચા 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 પાકા ચણા શેરવી નાખ્યા છે, તેલમાં તળી નાખ્યા છે. એ હજુ એને વાટકી દબાઈ પછી ફેર ફ્રાય કરવાની બે વાર, એટલે કડક કડક થઈ જાય. તો બનાવી નાખો. તને ટીકડી ભજીયા ભાવે છે કોમેન્ટમાં લખજો, ના ભાવતા હોય તો લખજો, ભાવતા હોય તો લખજો. ને ખાવા હોય તમારા ઘરે આવી જાજો, તમને બનાવીને ખવડાવશે. જોથી વીડિયો જોવો છો લાઈક ના કરો તો કોમેન્ટ કરજો, તમને ખબર પડે કે મારા વીડિયો જોવે છે. તમને કેવા વીડિયો ગમે છે એવું પણ કોમેન્ટમાં લખજો. ખેતરના ગમે છે કે રસોઈના ગમે છે કે કોઈ તમને બહાર ફરવાના ગમે છે. ચલો હવે બનાવી દો. ભજીયા જો બનાવી દીધા છે આપણે, કેટલા મસ્ત બનાવે બજાર જેવા. જો ક્રિસ્પી ક્રિસ્પી બનાવ્યા જો, કડક કડક. હવે એક પૂરા ચા મૂકી દીધી છે, એક પૂરા મરચાં પણ તળવાના છે. પછી એક જમવા બેહાર દેવાના છે ગરમા ગરમ.
ચલો હવે ચલો જો તૈયાર કરી નાખી છે આપણે. સરસ મજા ટીકડી ભજીયા છે, મરચાં છે, તે રમકડા છે, મારી ચા બનાવી છે.
ચલો દોસ્તો, ટીકડી ભજીયા કેને કેને ભાવે છે? ટીકડી ભજીયા ભાવતા હોય એ લાઈક કરજો, ના ભાવતા હોય શેર કરજો અને અમારી વિડીયોને સપોર્ટ આપજો. ઓકે.
ચલો આપણે જો જમી લીધું છે. હવે આજ આવવાનું છે વાસણ ઘસવા. વાસણ ઘસી કચરા પોતું કરશે, વાસણ ચડાવશે, પછી પથારી કરશે. અને ટીકડી ભજીયા બહુ સરસ બન્યા હતા. તમારે બનાવવા હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, તમને બતાવશે. ને હવે જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. ટીકડી ભજીયા ખાવા હોય તો કોમેન્ટ કરજો, ના ખાવા હોય તો કોમેન્ટ કરજો. ચોચવાથી જોવો છો લાઈક કરજો.